બુલેટ ટ્રેનના પ્રોજેક્ટમાં ટ્રેક બનાવવા ઉપયોગમાં લેવાતા લોખંડના સળિયા તથા લોખંડની એંગલની ચોરીના અનડિટેક્ટેડ ગુનામાં ચોરી કરનાર આરોપીને ચોરીમાં ગયેલ મુદ્દામાં સાથે પકડી પાડી અનડિટેક્ટેડ ગુનો ડિટેક્ટ કરતી સુરક્ષા સચિન પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પી એન વાઘેલા નાઓએ ચોરીના દાખલ થયેલ અનડિટેક્ટેડ ગુના શોધી કાઢવા માટે આપેલ સૂચનાના આધારે સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એન ડી ડામોરના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ બચુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ નિતિનભાઈ નરસિંહભાઈ નાઓની સંયુક્ત બાતમી હકીકતના આધારે આરોપી નામે પેરી સ્વામી ચલમુથુ પલ્લન ઉંમર વર્ષ અઠાવન રહે નીલગીરી સર્કલની બાજુમાં આવેલ ખુલ્લા મેદાનમાં લિંબાયત સુરેશ શહેર નાવને સચિન દૂરદર્શન ટાવર ચાર રસ્તા પાસેથી પકડી પાડી તેની પાસેથી ચોરીમાં ગયેલ બુલેટ ટ્રેનના પ્રોજેક્ટ્સમાં ટ્રેક બનાવવા ઉપયોગમાં લેવાતા લોખંડના સળિયા તથા લોખંડ એંગલની જેની કુલે કિંમત રૂપિયા પચીસ હજારની મત્તાનો મુદ્દા માલ કરી સચિન પોલીસ સ્ટેશન ડિટેક્ટેડ ગુનો ડિટેક્ટ કરી ચોરીમાં ગયેલ મુદ્દા માલ કબજે કરી ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરવામાં આવે છે